આ લોકો આખી જિંદગી બિઝનેસ કરે છે છતાંય કરોડપતિ નથી બની શકતા. અને ત્યાં બીજી બાજુ આ છોકરો Wang Ning માત્ર એક labubu ડોલ વેચીને ચીનનો one of the youngest billionaire છોકરો બની ગયો. ના કોઈ વેલ્યુ, ના કોઈ યુઝ. આ દુનિયામાં લોકોને ઇન્ફ્લુઅન્સ કરવું એટલું ઇઝી છે? હા રે ભાઈ, જોઈ તો માત્ર ચાઇનીઝ કંપની Pop Mart અને Wang Ning જેવી માર્કેટિંગ સ્ટ્રેટેજી. કઈ સ્ટ્રેટેજી? Blind box strategy. તમે માલ તો ખરીદો છો, પણ એ માલમાં શું નીકળવાનું છે કે શું નહીં તમને પછી ખબર પડે છે. આ છે blind box. Oh, same like mystery boxes જેવું ને, કે લોકો એને ખરીદે તો છે એ જોવા માટે કે અંદરથી વસ્તુ શું નીકળવાની છે. એક્ઝેક્ટલી. એના ઉપર તો લિમિટેડ ડ્રોપ્સ, FOMO marketing અને collaboration with world top influencer like Blackpinkની Lisa, Rihanna અને Kim Kardashian. જેમ આપણું બોલિવૂડ છે એ પણ હોલિવૂડને જ થોડુંક અનુસરે છે, એટલે વિધિન નો ટાઈમ, થોડાક જ ટાઈમમાં આપણા બોલિવૂડના સેલિબ્રિટી પણ છે labubu ડોલની પોસ્ટ કરવા માંડ્યા. અને આવી જ રીતના labubu ડોલ એક સ્ટેટસનો સિમ્બોલ બની ગયું. બિલકુલ. જે ડોલ માત્ર $8માં વેચાતી હતી, એક રિપોર્ટ અનુસાર એ જ ડોલ અત્યારે $1,50,000માં વેચાઈ રહી છે વિશ્વભરમાં.